ડીંડોલીમાં તાંત્રિક વિધિના નામે બળાત્કાર ગુજારનાર નરાધમની ધરપકડ કરાઈ છે. ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહિલાને તાંત્રિક વિધિ કરવાથી ઘરમાં લક્ષ્મી આવશે અને પૈસાનો વરસાદ થશે એવું જણાવી મહિલા સાથે બળાત્કાર કરનાર તાંત્રિકને ડીંડોલી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમે ઝડપી પાડ્યો હતો. શહેરના ડીંડોલી વિસ્તારમાં તાંત્રિક વિધિના નામે મહિલા સાથે પાશવી બળાત્કાર ગુજારનારા નરાધમને પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. ઘરમાં રૂપિયાના વરસાદની લાલચે મહિલા સાથે બળાત્કાર ગુજારનાર આરોપી પોલીસ દ્વારા હાલ સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ડિંડોલીમાં રહેતી મહિલા છેલ્લા કેટલાક સમયથી આર્થિક તંગીનો સામનો કરી રહી હતી, જે સંદર્ભે તેણે પોતાના પડોશમાં રહેતી એક મહિલાને વાત કરતા મહિલા દ્વારા તેના ધ્યાનમાં એક તાંત્રિક હોવાનું જણાવ્યું હતું અને આ તાંત્રિક ઘરમાં વિધિ કરશે તો રૂપિયાનો વરસાદ થશે તેવું જણાવાયું હતું. પડોશમાં રહેતી મહિલાની વાતમાં વિશ્વાસ કરીને પીડિત મહિલાએ લિંબાયત ખાતે રહેતા અહેમદ નૂર અલ્લાહ નૂર પઠાણ નામક તાંત્રિકનો સંપર્ક કર્યો હતો. શરૂઆતમાં તાંત્રિકે પોતાની લોભામણી વાતોમાં મહિલાને ફોસલાવ્યા બાદ ઘરમાં તાંત્રિક વિધિ બાદ રૂપિયાનો નિશ્ચિતપણે વરસાદ થશે તેમ જણાવ્યું હતું. એક સપ્તાહ પૂર્વે અહેમદ નૂર પઠાણ મહિલાના ઘરે પહોંચ્યો હતો અને તાંત્રિક વિધિના નામે તેના પર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. જે સંદર્ભે પીડિતા દ્વારા ગતરોજ ડીંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા લિંબાયતના ગોવિંદનગરમાં રહેતા 56 વર્ષીય આરોપી અહેમદ નૂર પઠાણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડીંડોલી પોલીસ સ્ટેશનમાં એક બેને આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમની સાથે એક વ્યક્તિએ પોતે તાંત્રિક હોવાનું એમ જણાવી અને એમની સાથે એક દુષ્કર્મ કર્યું છે. આ બાબતે વધુ પૂછતાછમાં પોલીસને જાણવા મળેલ કે એ બેન પોતાની પડોશીને ત્યાં ગયા હતા અને એમણે કીધું હતું કે એમનો પોતાનો એમના પતિનો જે ધંધો છે સરખી રીતના ચાલતો નથી, તેથી એ ધંધામાં પ્રગતિ થાય એ માટે કંઈક મદદ કરવા માટે જણાવ્યું હતું. એ બેને એક તાંત્રિકનો ઉલ્લેખ કર્યો હતો અને એવું કીધું હતું કે આ તાંત્રિક બાબા છે એ એમને ઘરમાં લક્ષ્મીજી આવે એ પ્રકારે એમને મદદ કરી શકે તેમ છે. આ વસ્તુના વાતમાં આવી જઈ આ બેને એ તાંત્રિકનો સંપર્ક કર્યો હતો અને તાંત્રિકે એ એમને અલગ એક રૂમમાં બોલાવ્યા હતા અને એવું જણાવ્યું હતું કે જો એ બેન સાથે મતલબ આ બંધ રૂમમાં જ આ વિધિ કરવાની છે અને આ વિધિ કર્યા બાદ એમના હાથમાં જે લક્ષ્મી છે એ ખૂબ જ વધી જશે અને એમના ઘરે લક્ષ્મીના દ્વાર ખુલી જશે. આ પ્રકારની વાતો કરી અને તાંત્રિકે તેમને ભોળવ્યા હતા અને એમને અત્તરને એવું છાંટ્યું હતું આસપાસ અને એને દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ તેમણે પોલીસ સ્ટેશન આવીને આ અંગે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીનું નામ અહેમદ નૂર પઠાણ છે અને એ અત્યારે 56 વર્ષનો છે અને લિંબાયતનો રહેવાસી છે.